પૂજ્ય શ્રી વાલમપીર બાપાની જે એકસો ઓગણચાલીસમી પુણ્યતિથિ ઉજવાઈ રહી છે આ વર્ષે, તો દર વર્ષે કંઈક ને કંઈક નવું જોવા મળે છે.
આ વાત ઘરે ઘરે પહોંચાડી દીધી છે કે તિથિના દિવસે સાંજે જ્યારે મહાઆરતી થાય, મહાઆરતી થાય ત્યારે દરેકના ઘરે ઘર દીઠ પાંચ પાંચ દીવડા પ્રગટાવી. અને
સામેની તરફ જોશો તો તાલુકા શાળા કે જ્યાં જે પૂજ્ય બાપાની જે તિથિમાં જે ડાયરો રાખવામાં આવે છે, સંતવાણી રામ બાપા સેવક ગ્રુપ દ્વારા સરસ મજાનો અહીંયા પણ સ્ટોલ રાખવામાં આવશે અને સુંદર મજાનો ગેટ પણ બનાવવામાં આવ્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ અત્યારે valamdham Gariyadhar શહેરની અંદર પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમપીર બાપાની એકસો ને ઓગણચાલીસમી પુણ્યતિથિ ઉજવાઈ રહી છે. તો અત્યારે હાલ તેમની જે તૈયારીઓ છે તે તડામાર તૈયારીઓ આખા ગારીયાધાર શહેરની અંદર ચાલી રહી છે. તો આજે આપણે જે તૈયારીઓ નિહાળશું કે કેવી તૈયારીઓ ચાલી રહી છે, તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પૂજ્ય બાપાની તિથિમાં જે તૈયારી અત્યારે ચાલી રહી છે તે નિહાળવા મળે. તમે મારી પાછળ જોઈ શકો છો કે જે સરસ મજાનું જે લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યું છે તે આખા ગારીયાધાર શહેરની અંદર રાખવામાં આવ્યું છે. અને તેમજ આપણે સૌપ્રથમ તો પૂજ્ય બાપાની જગ્યામાં જઈશું અને ત્યાં જોઈશું કે કઈ રીતની તૈયારીઓ ચાલી રહી છે. તો મિત્રો, હાલ અત્યારે આપણે પહોંચી ગયા છીએ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમપીર બાપાની જગ્યામાં અને તમે જોઈ શકો છો કે અત્યારે જે ભાવિ ભક્તો છે તેમની દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને સરસ મજાનું જે લાઇટ ડેકોરેશન ગોઠવી દેવામાં આવ્યું છે. અને તમે આ બાજુ જોશો તો સરસ મજાના જે ઝુમર છે સોનેરી કલરમાં લગાવવામાં આવ્યા છે. તેની ડિઝાઇન જુઓ તમે, સરસ મજાની ડિઝાઇન બનાવવામાં આવી છે અને તેની ઉપર અત્યારે જે આ ફૂલથી તેને શણગારી રહ્યા છે. અને ત્યારબાદ આપણે મંદિરમાં જોઈશું તો ત્યાં પણ સરસ મજાની જ્યાં વેલો છે તેનાથી શણગારવામાં આવ્યું છે. અને હાલ અત્યારે અમારી સાથે વાલમ સત્સંગ મંડળના સદસ્ય જોડાયા છે. તો સૌપ્રથમ તો તમારું નામ બતાવી દેજો.
કાંતિભાઈ વાઘેલા, વાલમ ધૂન મંડળ. પરંપરાગત દર વર્ષે વાલમરામ બાપાની પુણ્યતિથી એટલે કે વૈશાખ સુદ પાંચમના દિવસે લોકોનો એટલો બધો આનંદ અને ઉલ્લાસ કે દર વર્ષે કંઈક નવું નવું બધાને જોવા મળે છે અને લોકોનો ઉત્સાહ એટલો બધો કે દર વર્ષે સુરતથી પણ ઝાઝામાં ઝાઝા લોકો આવી અને આ શોભામાં અતિવૃદ્ધિ કરી અને શોભાયાત્રા, બાપાના બટુક ભોજનનો પ્રસાદ અને આ બધામાં બધા ખૂબ જ સહયોગી થઈ અને સાથ અને સહકાર આપી અને આ કાર્યને પૂરા ઉત્સાહથી દીપાવે છે. આખા ગામની અંદર સિરીઝ બાંધી અને રોશનીથી ગારિયાધારને અત્યારે ઝળહળતું કરી દીધું છે. ગમે ત્યાં તમે જાઓ તો લોકોમાં એટલો બધો ઉત્સાહ બતાવે છે. દરેક કંઈ ને કંઈ નવીન કરવાની યોજનામાં પડેલા છે. કોઈ સ્ટોલ બનાવે છે નાસ્તા માટેના, તો કોઈ પાણીના સ્ટોલ, તો કોઈ શરબતના સ્ટોલ, તો કોઈ આઈસ કેન્ડી, તો કોઈ ફ્રૂટ સલાડ, કોઈ ફ્રૂટ વેચે છે, કોઈ દાબેલા ચણ્યા હોય છે, કોઈ ભેળ વેચે છે. આવા લોકો આ શોભાયાત્રાની અંદર ધરાઈ રહે એની કરતાં પણ વધુ લોકો એટલા બધા સ્ટોલ બનાવી અને આ જે પુણ્યતિથિ છે એને વર્ષે ને વર્ષે નવો ઓપ આપી અને નવું નવું સાહસ કરતા જાય છે.
વધારો અને
તિથિના દિવસે હરેક ઘરે પાંચ પાંચ દીવા પ્રગટાવવાના. આ વર્ષથી આ એક નવું સાહસ લોકોમાં આવ્યું છે અને બધાનો ઉત્સાહ એવો છે, જોકે આ વાત ઘરે ઘરે પહોંચાડી દીધી છે કે તિથિના દિવસે સાંજે જ્યારે મહાઆરતી થાય, મહાઆરતી થાય ત્યારે દરેકના ઘરે ઘર દીઠ પાંચ પાંચ દીવડા પ્રગટાવી અને આ બાપાની શોભામાં વધારો કરવાની દરેક ગામજનોમાં એટલી બધી ઉત્સુકતા છે.
આપણે પૂજ્ય વાલમપીર બાપાની જગ્યાએ સંપૂર્ણ બધી જે તૈયારી ચાલી રહી છે તે જોઈ અને ત્યારબાદ હવે આપણે જઈ રહ્યા છીએ ગામની અંદર. તો ગામની અંદર તમે જોશો તો રસ્તાની બંને બાજુ આવી સરસ મજાની જે લાઇટ ડેકોરેશન લગાવવામાં આવ્યું છે. આપણે આગળ જોઈએ કઈ રીતનું બધું ડેકોરેશન લગાવવામાં આવ્યું છે. જોઈ શકો છો કે લોકોમાં કેટલી ખુશી છે કે પૂજ્ય શ્રી વાલમપીર બાપાની એકસો ને ઓગણચાલીસમી પુણ્યતિથી આવી રહી છે. અને ગારીયાધાર શહેરની આપણે વાત કરીએ તો ગારીયાધાર શહેરમાં જે દિવાળીનો ઉત્સવ હોય ને તેવો જ અત્યારે આ પૂજ્ય વાલમપીર બાપાની જે તિથિ આવે છે તે ઉજવાય છે. અને આખા ગામની અંદર સરસ મજાની જે લાઇટ ડેકોરેશન કરવામાં આવે છે.
તો મિત્રો, હાલ અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભૈરવનાથ ચોક. તમે જોઈ શકો છો કે સરસ મજાનો જે ગેટ બનાવવામાં આવ્યો છે અને પાછળ જોશો જે લાઇટ ડેકોરેશન છે તે રોડ એકદમ ઝળહળી રહ્યો છે. તો હવે આપણે આગળ જઈએ અને જોઈએ. તો મિત્રો, હાલ અત્યારે આપણે ગારિયાધારના મધ્યમાં વાલમ ચોક આવેલો છે, ત્યાં પહોંચ્યા છે અને તમે જોઈ શકો છો કે બંને બાજુ સરસ મજાની જે રોશની છે તે બનાવવામાં આવી છે. અને ત્યારબાદ આપણી તરફ જોશું તો જે પૂજ્ય બાપાની તિથિના દિવસે જે સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે તે તાલુકા શાળા, અને એ પ્રોગ્રામની આપણે વાત કરીએ તો સરસ મજાના એક સંતવાણીના આરાધક આપણે કહી શકીએ એવા લલિતાબેન ઘોડાદરા, તેમની સાથે છે બિરજુભાઈ બારોટ અને લોક સાહિત્યકારની વાત કરીએ તો પોપટભાઈ માલધારી. તો સરસ મજાની આપણે તેથી સંતવાણી પણ સંભળાવવાના છે. તો આપણે ગારિયાધારના વાલમ ચોકથી આગળ વધી અને હવે જઈ રહ્યા છીએ આપણે પાલીતાણા રોડ ઉપર. ત્યાં કઈ રીતનું બધી જે લાઇટ ડેકોરેશન ગોઠવવામાં આવ્યું છે તે પણ આપણે જોઈએ. તો મિત્રો, હાલ અત્યારે આપણે મામલતદાર કચેરીની એક્ઝેક્ટ સામે ઊભા છીએ અને તમે જોઈ શકો છો મારી પાછળ જે મસ્તરામ બાપા સેવક ગ્રુપ દ્વારા સરસ મજાનો અહીંયા પણ સ્ટોલ રાખવામાં આવશે અને સુંદર મજાનો ગેટ પણ બનાવવામાં આવ્યો છે. અને આ બાજુ તમે જોશો તો જે પાણીનો ટાંકો છે તે સરસ મજાનો સીડીથી શણગારવામાં આવ્યો છે.
ગારીયાધાર શહેરમાં તમામ જગ્યાએ આવી શણગારવામાં આવ્યું છે. દિવાળીનો જે મહોત્સવ હોય તેવો ગારિયાધારની અંદર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે ગારિયાધાર શહેરની અંદર કોઈ પણ શોપ હશે, કોઈના ઘર આંગણે સરસ મજાની માટલા ક્વોલિટીની જે લારી છે ત્યાં પણ તમે જોશો સુંદર મજાની સિરીઝ લગાવવામાં આવી છે. તો આવી ગારિયાધાર શહેરમાં તમામ જગ્યાએ આવી શણગારવામાં આવ્યું છે. દિવાળીનો જે મહોત્સવ હોય તેવો ગારિયાધારની અંદર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો મિત્રો, આજે આપણે પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમપીર બાપાની જે એકસો ઓગણચાલીસમી પુણ્યતિથી ગારીયાધાર શહેરમાં ઉજવાઈ રહી છે તેની સંપૂર્ણ તૈયારી આપણે જોઈ. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય વાલમપીર બાપા જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ નિહાળી શકે કે પૂજ્ય બાપાની તિથિમાં અત્યારે કેટલી તૈયારીઓ થઈ ચૂકી છે.